આજે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લાએ માન્ય કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. અમે ઘણા સમયથી શિક્ષકોની માંગણીઓની રજૂઆત રાજ્ય કક્ષાએ કરેલી છે. અમુક પ્રશ્નો તો એવા છે કે રાજ્ય સરકારે સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કર્યો હોવા છતાં સંવેદનશીલ કહેવાતી સરકારે 90-90 દિવસથી આશ્વાસન આપ્યા હોવા છતાં પણ પરિપત્ર કરવામાં આવેલો નથી. અમારા શિક્ષકોની મુખ્ય માંગણીઓ છે, પ્રાથમિક શાળામાં 4200 જે ગ્રેડ પે આપવાનું હતું, અગાઉ આપવામાં આવતું હતું. એક પરિપત્રના અર્થઘટનના કારણે જે શિક્ષકોનો અન્યાય થઈ રહ્યો છે એ દૂર કરવા માટે અમારી આ લડત ચાલુ છે. બીજો પ્રશ્ન છે, એચટાટની જે વધ છે એ ખોટી રીતે શાળાના બાળકોની સંખ્યા ઘટાડી અને એચટાટને વધ કરવામાં આવેલા છે, તો એ તાત્કાલિક એ વધનો પ્રશ્ન છે એચટાટનો, એ પૂરો કરવો પડે. અને ઘણા વર્ષોથી એચટાટની ભરતી થઈ હોવા છતાં હજી આરઆર બન્યા નથી, તો તાત્કાલિક આરઆર બનાવી અને એ શિક્ષકોને ન્યાય આપવો જોઈએ. આવો જ એક પ્રશ્ન છે, આરટીઈ અંદર વ્યાયામ શિક્ષકોની જોગવાઈ છે, પણ ગુજરાત સરકારે શિક્ષણ વિભાગે અર્થઘટન કરી અને વ્યાયામ શિક્ષણની પોસ્ટ શાળાઓમાંથી નાબૂદ કરી છે. જ્યારે ખેલો ઇન્ડિયાની વાત હોય, રમે ગુજરાતની વાત હોય અને જો શાળાઓમાં વ્યાયામ શિક્ષકો નહીં હોય તો બાળકો કેવી રીતે રમશે, એમને કોણ માર્ગદર્શન આપશે? અને સશક્ત ભારતની વાત કરે છે તો કંગાળ ભારત તરફ દોરી જવાની આ વાત છે. તો દરેક શાળામાં વ્યાયામ શિક્ષકોની સત્વરે ભરતી કરવી જોઈએ અને જે શાળાઓમાં વ્યાયામ શિક્ષકો છે એને ઉચ્ચ શિક્ષણની અંદર વિકલ્પ આપી અને એમને એમની તક આપવી જોઈએ. એટલે રાજ્ય સરકારને અમે આજે આહવાન કરીએ છીએ અને ચેતવણી આપીએ છીએ, જો અમારા પ્રશ્નોને સત્વરે નિવારણ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરી અને અમારા હક લઈને જંપીશું. જય હિન્દ, જય ગુજરાત.
ભારત માતા કી
જય.